રાષ્ટ્રીય સ્વયં સેવક સંઘ દ્વારા શિહોરીમાં વિજયાદશમી ઉત્સવની ભવ્ય ઉજવણી, શતાબ્દી વર્ષનો પ્રારંભ અને શસ્ત્ર પૂજન. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસ દ્વારા તેમના શતાબ્દી વર્ષના પ્રારંભ રૂપે શ્રી વિજયાદશમી ઉત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. વીરતા અને શક્તિના જાગરણના પ્રતીક સમા પાવન પર્વ પર જ્યાં હિન્દુ સમાજમાં શૌર્યની ભાવના પ્રજ્વલિત થાય છે, ત્યાં સંઘને પણ તેની સ્થાપનાના સો વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. શિહોરીની એમવી વાલાણી હાઈસ્કૂલના પટરાંગણમાં આયોજિત આ કાર્યક્રમમાં શક્તિની ઉપાસનાના ભાગરૂપે શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું. ઉત્સવમાં બસોથી વધુ સ્વયંસેવકો ઉત્સાહભેર જોડાયા અને શિસ્તબદ્ધ ગણવેશમાં તેમનું પ્રદર્શન કર્યું. આ પ્રસંગે વક્તા તરીકે દશરથભાઈ ઠક્કરે ઉપસ્થિત સૌને સંઘના સો વર્ષના યોગદાન અને રાષ્ટ્ર નિર્માણમાં સ્વયંસેવકોની ભૂમિકા વિશે માર્ગદર્શન આપ્યું. કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે ખીમાણા સ્થિત ખારેશ્વર મહાદેવ મંદિરના પરમ પૂજ્ય મહંત શ્રી શ્યામ નારાયણગીરી બાપુએ આશીર્વચન પાઠવ્યા. આ પવિત્ર અવસરના સાક્ષી બનવા માટે ગ્રામજનો, ગામના અગ્રણીઓ, યુવાનો અને માતૃશક્તિ સહિત મોટી સંખ્યામાં ધર્મપ્રેમી જનતા ઉપસ્થિત રહી. સંઘ દ્વારા આયોજિત વિજયાદશમી ઉત્સવે શિહોરીમાં એક નવીન ઉત્સાહ અને રાષ્ટ્રભક્તિનો માહોલ સર્જ્યો હતો. અહેવાલ અરવિંદસિંહ ભટેસરિયા, BHARAT NI ASMITA, Kankrej.
કે હવે બોલો.
રાષ્ટ્રીય સેવા સંઘ આરએસ આજ અમારે એમને સો વર્ષ પૂરા થવા જાય છે, શતાબ્દી મેં લાગુ પડે છે ઓર પરંપરાથી આ ચાલુ છે, કોઈ નવું નથી. અમારે કોઈને અંગાતે વિરોધ નથી. અમારે હિન્દુ જાગૃત સેવા એક સંગઠન છે કે હિન્દુ જાગો और आगे आओ, बढ़ो, ये देश हमारा है, देश हमारा रहेगा। જય ભારત માતા.
હું કૌશિકભાઈ જોશી, જિલ્લા કાર્યવાહ ડીસા. આજે શિહોરી તાલુકાનો વિજયાદશમી ઉત્સવ હતો. આમ તો દર વખતે આ પ્રકારના ઉત્સવો થાય છે, પરંતુ આ વખતે સંઘને જ્યારે સો વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે ત્યારે દરેક તાલુકા કેન્દ્ર ઉપર આ પ્રકારના કાર્યક્રમોથી સંઘની શતાબ્દી વર્ષની શરૂઆત કરવામાં આવી છે. આજના દિવસે આવેલ વક્તાશ્રી દશરથભાઈ ઠક્કર, એમણે સમાજને આહવાન કર્યું કે સમાજની અંદર જે આપણે આસુરી શક્તિ જેવા દુર્ગુણો છે એને દૂર કરી અને સમરસતા, પર્યાવરણ, નાગરિક કર્તવ્ય, સ્વદેશી, આ પ્રકારના જે પંચ પરિવર્તનના સિદ્ધાંત સાથે સમાજ આગળ જાગૃત થાય એ દિશામાં એમણે આહવાન કર્યું છે. અહીંયા શિહોરી તાલુકાના બસો કરતાં વધુ સ્વયંસેવકો ગણવેશમાં ઉપસ્થિત રહ્યા, જ્યારે સમાજના પણ બસો જેટલા સજ્જન શક્તિ પણ અહીંયા ઉપસ્થિત રહી અને દરેકે અહીંયા કાર્યક્રમ નિહાળ્યો અને શસ્ત્ર પૂજન કરી અને સંકલ્પ લીધો કે હા, આ દેશ, આ સમાજ અને આ રાષ્ટ્ર માટે હું કટિબદ્ધ છું. આ પ્રકારનું આહવાન કરવામાં આવ્યું છે.